કે આ મારો ઇન્સ્ટાગ્રામનો છેલ્લો વીડિયો છે અને આ વીડિયો અપલોડ કર્યા પછી હું આત્મહત્યા કરી રહ્યો છું.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે આગળ એસ એમ ઠાકોરનો વીડિયો જોઈએ તે મિત્રો શા માટે આવું બોલે છે મિત્રો, તે તમને આ વિડીયોમાં જણાવીશ, એટલે તમે મિત્રો વીડિયો પૂરો જોજો. અને એસ એમ ઠાકોર એવું બોલી રહ્યા છે કે આ મારો છેલ્લો વીડિયો છે અને આના પછી હવે મારો કોઈ જ વીડિયો નહીં આવે મિત્રો. તેના વિશે તમને આ શા માટે એસ એમ ઠાકોર આવું બોલે છે મિત્રો, આગળ પૂરો વિડીયોમાં જણાવીશ, એટલે તમે વીડિયો પૂરો જોજો મિત્રો. અને વિડીયોની આગળ શરૂઆત કરતાં પહેલાં તમને કહી દઉં કે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી તમને આગળ સૌપ્રથમ નવા વીડિયો જોવા મળે. તો મિત્રો, એસ એમ ઠાકોર રોસ્ટિંગના વીડિયો બનાવીને આખા ગુજરાતમાં ફેમસ છે મિત્રો, અને એસ એમ ઠાકોરને કોઈ ના ઓળખે એવું ના બને મિત્રો. રોસ્ટિંગના વીડિયો બનાવીને આખા ગુજરાતમાં ફેમસ થઈ ગયો છે એસ એમ ઠાકોર મિત્રો. એસ એમ ઠાકોર એક ભૂલના કારણે તેઓ પોતાનું જીવન ટૂંકાવવા માંગે છે, કારણ કે મિત્રો તે એક છોકરીને સાચો પ્રેમ કરે છે અને તે છોકરીનો અને એસ એમ ઠાકોરનો ઇન્સ્ટાગ્રામમાં એક ફોટો અપલોડ થઈ જાય છે અને તે છોકરીના મમ્મી પપ્પાને ખબર પડતા તે એસ એમ ઠાકોરને કોલ કરે છે અને એવી ધમકી આપે છે કે તને અમે મારી નાખીશું. એવી બધી મિત્રો એસ એમ ઠાકોરને તે છોકરીના માતા પિતા ધમકી આપે છે. અને મિત્રો, એસ એમ ઠાકોર પણ શું બોલ્યા છે આગળ તે તમને વીડિયો પણ બતાવીશ, એટલે તમે વીડિયો પૂરો જોજો. અને મિત્રો, જિંદગીમાં ગમે એવી મુશ્કેલી આવે, ગમે એવું દુઃખ આવે, પણ પોતાનું જીવન ટૂંકાવવું તો ના જ જોઈએ મિત્રો. ગમે એવી પરિસ્થિતિ હોય પણ પોતાનું જિંદગી તો બરબાદ ના કરાય મિત્રો. અને મિત્રો, જે તમે આગળ વીડિયો જોયો એસ એમ ઠાકોરનો, તે તેમને પોતાના ઓફિશિયલ એકાઉન્ટ ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કર્યો છે અને હાલમાં એસ એમ ઠાકોરનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યો છે મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે નવા વિડીયોમાં. પણ તમે સૌપ્રથમ એસ એમ ઠાકોરનો વીડિયો જોઈ લો.
મિત્રો, તમે બધા મને સમજજો. હું તમને આજે એક મારી હકીકત જણાવું કે હું છેલ્લા બે વર્ષથી એક છોકરીને લવ કરતો હતો. તો તો.